કારખાનામાં થયેલી એકવીસ લાખના સોનાની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો. કારખાનામાં કામ કરતા બંગાળી કર્મચારીએ જ આ ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે તપાસ દરમિયાન બંગાળી આરોપી સુભાષ હુતેતની ધરપકડ કરી છે. સુરતના લાલગેટ વિસ્તારના નાગોરીવાડમાં એક કારખાનામાં કામ કરતી બંગાળી કારીગરે એકવીસ લાખની કિંમતના બસો પિસ્તાળીસ ગ્રામ સોનાની ચોરી કરી. લાલગેટ પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ, જેના આધારે તપાસ થઈ. આરોપી ચોરી કરીને મુંબઈ ફરાર થઈ ગયો હતો. તપાસમાં આરોપી સુભાષ હુતત મુંબઈ ફરાર થયા હોવાનું જાણવા મળે છે. જોકે પોલીસે આરોપી મુંબઈથી અન્ય જગ્યા પર ફરાર થઈ જાય એ પહેલા તેને દબોચી લીધો છે. મુદ્દામાલ સાથે પણ તેની ધરપકડ થઈ ગઈ છે. જોકે તમામ સીસીટીવી કબજે કરાયા છે. હાલ તો પોલીસના ગુનો ઉકેલવામાં ગણતરીના જ કલાકો થયા હોય, પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની તપાસ શરૂ કરી દીધી છે.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, એનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેત નામનો ઈસમ આર્યુ સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાળીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે.
બ્યુરો.